દક્ષિણ આફ્રિકા અને આયર્લેન્ડ વચ્ચેની ત્રણ મેચની ઓડીઆઈ શ્રેણીની છેલ્લી મેચમાં આયર્લેન્ડે દક્ષિણ આફ્રિકાને 69 રને હરાવ્યું હતું. તો કેપ્ટન પોલ સ્ટર્લિંગે 92 બોલમાં 88 રન બનાવ્યા હતા, જ્યારે ગ્રેહામ હોમ અને યેંગે ત્રણ ત્રણ વિકેટ મેળવી હતી. તો વનડે ઇતિહાસમાં આ બીજી વખત છે કે જ્યારે આયર્લેન્ડે દક્ષિણ આફ્રિકાને હરાવ્યું હોય. દક્ષિણ આફ્રિકાએ ત્રણ મેચની વનડે સિરીઝની પ્રથમ બે મેચ જીતીને શ્રેણી પહેલેથી જ કબજે કરી લીધી હતી. તો આ પહેલા બે ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ 1-1થી બરાબર રહી હતી. તો અબુધાબીમાં રમાયેલા મેચમાં આયર્લેન્ડના કેપ્ટન પોલ સ્ટર્લિંગે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરીને 9 વિકેટ ગુમાવી 284 રન બનાવ્યા હતા. તો ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલી દક્ષિણ આફ્રિકાની ટીમ માત્ર 215 રન જ બનાવી શકી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.